આ વિડિયો દ્વારા આપણે કર્મયોગી પોર્ટલની અંદર લીવ મોડ્યુલ માટે લીવ ફ્લો સેટ કરવા માટેની માહિતી મેળવીશું, જેના માટે સૌપ્રથમ આપણે કર્મયોગી પોર્ટલના ઓફિસ એડમિન યુઝરનો સંપર્ક કરવાનો રહેશે. ઓફિસ એડમિન યુઝરના લોગિનમાં જઈને લીવ ફ્લો માસ્ટરમાં જવાનું રહેશે. આ સ્ક્રીન કર્મયોગી પોર્ટલના ઓફિસ એડમિન યુઝરની સ્ક્રીન છે, જેમાં આપણે લીવ માસ્ટર પર ક્લિક કરી લીવ ફ્લો માસ્ટર પર ક્લિક કરવાનું રહેશે. આ જે સ્ક્રીન ખુલી એ લીવ ફ્લો સેટ કરવા માટેની સ્ક્રીન છે, જેમાં આપણે અગાઉ કરેલા લીવ ફ્લો જોઈ શકીએ છીએ. અહીંયા પેજિંગ દ્વારા આપણે નેક્સ્ટ એટલે કે જેટલા પણ ફ્લો કર્યા હોય એ શોધી શકીએ છીએ. અહીંયા સર્ચ દ્વારા પણ સેટ કરેલા લીવ ફ્લો જોઈ શકીએ છીએ. નવો લીવ ફ્લો સેટ કરવા માટે એડ ન્યૂ લીવ ફ્લો પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ફર્સ્ટ ફિલ્ડમાં લીવ ટાઈપ એટલે કે જેટલી બી લીવ માટે આપણે લીવ ફ્લો સેટ કરવાનો છે તે લીવ અહીં લિસ્ટમાંથી સિલેક્ટ કરી શકીશું. અહીંયા આપણે મલ્ટિપલ લીવ પણ સિલેક્ટ કરી શકીએ છીએ. હવે જે યુઝર માટે આપણે લીવ ફ્લો સેટ કરવાનો છે તે યુઝરની પોઝિશન આ જ મોડ્યુલ આ જ પોર્ટલના ઓર્ગેનોગ્રામમાંથી લેવાની રહેશે. હવે આપણે જે યુઝર માટે ફ્લો સેટ કરવાનો છે તે યુઝરની પોઝિશન સિલેક્ટ કરી અહીંયા પેસ્ટ કરી સર્ચ પર ક્લિક કરવાથી આપણે એ પોઝિશન એપ્લિકેશનમાં સર્ચ કરી શકીશું. જો કોઈ પોઝિશન સિલેક્ટેડ ના હોય તો અહીંયા સર્ચ પર ક્લિક કરવાથી આપણે એક સાથે દરેક પોઝિશન અહીંયા મેળવી શકીએ છીએ, પરંતુ તેમાંથી પણ સિલેક્ટ કરવા માટે અગેઇન જે યુઝરની આપણે ફ્લો સેટ કરવાનો છે તેની પોઝિશન આપણે શોધવાની રહેશે. હવે આ યુઝર માટે એના જે અપ્રુવર એટલે કે ફ્લોમાં આવતા નંબર ઓફ યુઝર્સ માટેની પોઝિશન સિલેક્ટ કરી અને અહીંયા પેસ્ટ કરવાની રહેશે.
હવે જેમ જેમ જેટલા પણ લેવલ વધારે સુધી લીવ ફ્લો સેટ કરવો હોય એટલા લેવલ આપણે અહીંયાથી એડ કરી શકીએ છીએ. હજુ પણ જો બીજા જેટલા પણ લેવલ એડ કરવા હોય તો આપણે એડ કરવાથી કરી શકીએ છીએ. અહીંયા આપણે બે લેવલ સુધીનો ફ્લો સેટ કરીશું. આપણે અહીંયા એક યુઝર એક એપ્લિકન્ટ માટે બે લેવલનો લીવ ફ્લો સેટ કરેલો છે, આ બે ટાઈપની કેઝ્યુઅલ અને અર્ન લીવ માટેની લીવ માટે. જે ફ્લો આપણે અહીંયા આ જે આપણે જોયું જીએડી પ્લાનિંગ, એ જે આપણે સેવ કર્યો છે લીવ ફ્લો, એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. આ લીવ ફ્લોને આપણે ક્યારે બી એડ કરવો હોય તો અહીંયા એડિટ પર ક્લિક કરવાથી અહીંયા અગેન આપણે જે પ્રમાણે સેટ કર્યો તો એ પ્રમાણે ડિલીટ ઓપ્શન દ્વારા ડિલીટ કે રિમૂવ ઓપ્શન દ્વારા રિમૂવ કરી અને ફરીથી સેવ કરવાથી એ ફ્લો સેટ થઈ જશે. અને એના સિવાય જે પણ અહીંયા એડમિન ફ્લો માસ્ટરમાં જે તે ડિપાર્ટમેન્ટ જે તે ડિપાર્ટમેન્ટનું જે એડમિન યુઝર હશે એના સેટ કરેલા ફ્લો પણ અહીંયા આ રીતે જોઈ શકાશે અને એને અહીંયા ડિલીટ પર ક્લિક કરવાથી ડિલીટ પણ કરી શકાશે.